GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકાના વિસ્તારમાં આવેલ મહુડી ભાગોળ બહાર જનતાનગર ખાતે પીવાના પાણીની જૂની લાઇનમાંથી ગંદુ પાણી આવતું હોય નવી લાઇનમાં કનેક્શન જોઈન્ટ કરી પાણીની સમસ્યા દૂર કરવા વિસ્તારના લોકો પીવાના પાણીથી વંચિત ન રહે તે માટે નગરપાલિકા કચેરી ખાતે બહેનોએ રજૂઆત કરી હતી. છેલ્લા ચાર પાંચ વર્ષથી નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા વિસ્તારના રહીશોને ટેન્કર દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. મળતી માહિતી મુજબ ડભોઈ નગરના મહુડી ભાગોળ બહાર જનતાનગર સોસાયટી ખાતે વિસ્તારમાં છેલ્લા કેટલાય વર્ષોથી જૂની પીવાની પાણીની લાઇનમાં ગંદુ પાણી આવતું હોય, પીવા લાયક ન હોય વિસ્તારના રહીશોમાં પીવાના પાણીની સમસ્યા પ્રજા ભોગવી રહી છે. નવી પાઇપલાઇનમાંથી પાણી આપવા માટે ડભોઈ નગરપાલિકા કચેરી ખાતે વિસ્તારની મહિલાઓએ રજૂઆત કરવા માટે આવી હતી. દરમિયાન વર્ષોથી એક જ ટેન્કર દ્વારા પીવાનું પાણી સોસાયટીને પૂરું પાડતા હોય નવી પીવાના પાઇપલાઇન હોવા છતાં જૂની પાઇપલાઇન ચાલુ રાખીને તેને બંધ કરી નવીનમાં કનેક્શન જોઈન્ટ કરવા તેવી પાલિકા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. તો વર્ષોથી પીવાના પાણીની સમસ્યા છે કે તેને વહેલી તકે દૂર કરવા જણાવ્યું હતું. વિસ્તારના રહીશો માટે પીવાના પાણીના ટેન્કર દ્વારા નગરપાલિકા તંત્ર પાણી પૂરું પાડવામાં આવી રહ્યું હોય ત્યારે વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં એક જ ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવતા રહીશોમાં બોલાતું હતું કે નગરપાલિકાની આ બેદરકારીને કારણે આ મુશ્કેલી વેઠવી પડી રહી છે.
અમે જનતાનગરના રહેવાસી છીએ, જનતાનગરમાંથી આવ્યા છે, આ નગરપાલિકામાં આવ્યા છે, તો અહીંયા આગળ તો કોઈ છે જ નહીં, કોને રજૂઆત કરીએ? અમારે પાણીની બહુ તકલીફ છે. આજે દસ દિવસ થયા પાણી આવતું નથી. પાણી વગર કરવાનું શું? પાણી જ જીવન છે, પાણી વગર કરવું શું? એનું અમે નિવેદન કરવા આવ્યા છે કે અમારા પાણીનો જલ્દીથી જલ્દી નિકાલ કરો.
જૂના કનેક્શનનું પાઇપ બી કાઢી કાઢ્યું છે.
જો નવી લાઈનનું નવી લાઈનનું બંધ કરીને જૂની લાઈનમાં આપે, જે ખરાબ પાણી આવે છે એમાં જોડ્યું છે, એનો શું મતલબ છે? તમે જૂની લાઈન અમારે ત્યાં તો છે જ નહીં, પણ જૂની લાઈન ના બદલે નવી લાઈનમાં જોડે તો એમને કોઈ તકલીફ ખરી?
ને જૂની લાઈન નહીં.
એમને પાણી જ આપવું છે તો પછી નવી લાઈનમાં ચાલુ ના રાખે, જૂનીમાં કરવાની કોઈ જરૂર નથી.
તમારી શું માંગ છે?
બસ પાણી મળે, બીજી કશી માંગ નથી. અમને પાણી મળે નવી લાઈનમાં.
પાણી.
તમારું નામ?
મુમતાજ ઇબ્રાહીમભાઈ પટેલ.